અને મનીષાબેનના ઠીકાનો માર મારી બનાવ બનેલ હોય છે જેને અનુસક્ષીને મનીષાબેન છે તે હોસ્પિટલમાં એડમિટ થયેલ હતા મનીષાબેન હોસ્પિટલમાં એડમિટ થયેલ હતા ત્યારે આ કામના આરોપીઓએ ફરીથી એકસમ કરી અને ત્યાં તલવાર ધોકા અને છરી જેવા પ્રાણઘાતક હથિયારો લઈ અને ઝપાઝપી કરેલી જે ઝપાઝપીમાં મનીષાબેનના પતિ પ્રેમજીભાઈ નાનજીભાઈ સરવૈયાએ આ કામમાં મરણ જનાર શરદભાઈ ભીલને છરી મારી દેતા તેઓ ઘટના સ્થળે મૃત્યુ પામેલ હતા આ બીજી ઘટનાનો અનુરૂને બનવામાં આવેલી અને આ ઝપાઝપી દરમિયાન પ્રેમજીભાઈને પણ પાછળના વાસાના ભાગે છરી લાગી જતા તેઓએ બિપિન બાવચંદ વાઘેલા સુરેશ બાંભણિયા તેમજ અન્ય ત્રણ ઈસમો વિરુદ્ધ ત્રણસો ચોવીસ આઈપીસી ત્રણસો ચોવીસ મુજબની ફરિયાદ દાખલ કરેલી હતી એમ કાલે મહુવા પોલીસ સ્ટેશનમાં ત્રણ બનાવો બનેલા છે અને આરોપીઓ તમામ પકડાઈ જવામાં છે